એ મેળાજી,
બોલો.
અલે યાર, આટલા હવે ઘંટા થયા ને હવે મજૂર કરો, આટલા બધા પૈસા અંગાત નહીં જાઓ.
લે એવું નહીં, મજૂર તો મેં કર્યો છે પણ મારો ઓળખો આવ્યો નહીં.
હમ હમ તે પણ બોલાઈ આવો કે મજૂર આવશે યાર.
હે, પણ મને એવું લાગ્યું હતું કે ખડ વધારે છે ને એટલે એક આધાર મજૂર તો બે એક બે કરવા છે મારે.
તાણે હોય
શું કર્યું લ્યા? એટલે તમે હવે આને તો કાપઈ તમે આવું કરો એમ ના ચાલે એમ યાર.
પણ મેઠાજી શું હતું ખબર?
એટલે હેડો યાર ઉખડી ગયો યાર.
અલા તમારો પાવડો યાર બહુ ધાર વાળો છે, હું તો ધારોમાં જ ઓડવા ગયો ને પી ગયો, એટલે હું શું કરું?
હવે તરોમાં પી ગયા તને શું કેવું મારે?
એટલે હું ખોટો ઉભો રહ્યો નહીં તમને કહેવા કે મજૂર કરો, નુકસાન આવી ગયું તમારે યાર.
વાત સાચી છે પણ આ આ જુઓ, હવે માળો ફોડવાની તૈયારી પર હતો ને તે કાપી નાખ્યો. શું કહેવાનું તને?
પણ હવે શું કરું કહો?
ચોકણ જઈતું હવે?
હા, હું ઘરમાં ખેતરમાંથી ઓટો મારીને ઘરમાં જતો હતો.
હા, કર ભેગો તે જાય જાય, મારો હાથ ના ઉપડી જાય એટલે કે
હા તું કહો.
હા શું કોને થબાઈ ના આવી હમણાં. ઓય વળી ઇજ્જત કરો છો એટલે વળી આખા નાખા એડા ઉગાડે. પણ ના, હવે આ ખડ્યું ને એ મજૂરો કન શોખું કરાઈશ હું. હા, પણ મારી તાકાત નહીં હેડે આટલું બધું ખડ પાડી. હવે કના કોણ જવું? હા હા, વાલય નવરા છે, વાલય કયું કોમ કરતા નહીં ને રગડતા હોય કોટાડી. હમ વાલય બરાબર. અત્યારે તો કારણ કે હવે દાડો આદમી ગયો છે એટલે જાવ તો છે, અત્યારે જ કેવા જાવ ચડો. એટલે વાલય કરે છે કે યાર વાળે છે હવે? અરે લે એ આયો
બોલો મેડાજી.
કેમ છે વાલાજી?
કોઈ નહીં, આપણે બધા ગોમ જે હતા તે ભેંસનું મારે એકલા કરવાનું હતું, એટલે ભેંસે સારું પેલો કહીને હવે ઘેર જતો હતો.
હા, એવું છે એમ? ઘેર જાવ છે એમ?
હમ
હું આયો તો કોમ માટે.
કોમ માટે
હા
તો પેલા કોમ કરી દઈએ.
હા, નવરા છો કાલ?
નવરો તો નહીં, પણ તમે કોમ તો કહો.
મારે એડમ ખડ વધારે થઈ ગયું છે ને તે ખોપ મારવો હોય.
હા, નહીં મેળ આવે.
કેમ ભલા મને?
અરે મારે કેટલા એડા પડે, હું જ મારા મારા જ મજૂર કરવા છે.
એટલે પેલા માર મોય આવ્યો પણ તમાર મોજ આવે આપણે.
પણ ના મેળાજી, મારે મેળ આવશે નહીં. મારે જેટલા ખબર પેલા હાથ અને દસ વીઘા જેવા એડા છે ને, હમુદા જોઈએ હમુદા પેલા ન્યાય જ નહીં.
હા હા
અને પાછું હમણાં એના બધા ઘરના ગોમ જે છે એટલે પૈસાનું બધું મારા ઉપર છે.
હા, એટલે તને શું કરશે કે હવે હવે બે દાડા તમે આવો સારું લ્યા.
મારે તો મેળ નહીં આવે. પણ આપણા ગામમાં પેલો છે ને કનુજી, કનુજી બુડા કોમ કરીને એક નંબર કોમ કરીશું.
હા, હમ એનું નામ ચો લો છો કાળમુડાનું?
લે
એટલે આ તો જેટલાય દોનો હું લઈ ગયો એનો કોમ જ નહીં કોમ કરવાનું.
હા,
લે હું તને કહો હાજુ.
હું તો ખાલી કહું ને, મારે તો એક એક નંબર કોમ કરી ગયા.
હા, એટલે તારી નોમ તો વાલો છે પણ કોચમ કાઢી.
એવું કોલે એકલા એકલા?
એટલે મને એવું થયું, હું કહું વાલો નામ છે પણ તમે વાલો વાલો કોમ નહીં કરતા હો ભાઈ.
હા હા, મારે મેળાજી કોમમાં મેળ આવે એવું નહીં, હું તમે કોઈ ના પાડી. હાચું બોલો,
એટલે કુકદાર તો કોમ આવો ભલા મને.
આ ફેર કોમ મેળ નહીં આવે.
સારું હોડો, હું ગામમાં છું હોડો.
હારો મજૂરી મજૂરી હું હમણાં આવ્યો ને તો મજૂરી ના લો, ઊંઢોળો ઉપર કામ કરો, પણ આ તો હા
હા સારું, ટાઈમ નહીં અત્યારે, દાડો દાડા ઘેર હેડે છે એટલે મારે જ આવવું પડશે. એના ઘેર ના ચોક સટકી જા પાવી રહ્યો.
વાત સાચી રે હીરો પાહો હારો.
હો સારું.
હો.
અરે આ ડોશી ઘેર નહીં ને તો રોટલા કરવા કોઈ મજા આવતી નહીં. રોટલી રોટલી
એટલે કનુજી
ત્યાંનો પોકાર પડ્યો લે.
મેઠાઈ આયા છે.
કેમ આવું કરીને આયા યાર?
શું કરો લે?
અરે યાર રોટલી કરું છું.
આહા, અરે શું કરો લે? રોટલી કરો છો?
હા
એટલે હું ખતરનાક કારીગર છું.
તમે કારીગર છો?
પાછળ.
લ્યો
હા, એટલે મારું ઓળખી તૂટી જાય છે.
આ તો પાતળી પોણી જેવી કઈ જાય લે.
અલ્યા હા હા હા, તેમ આવો લોટ બંધ્યો લે.
અરે મન નહીં આવડતું યાર, હું કારીગર.
હા હા, જો એટલે એમાં શું ખબર હે?
અરે આ માછલા જેવું શું કરી યાર? હા ઉખેડો?
એટલે ઉખેડો છો રહ્યો. હા
એટલે ઉખેડો તો ઘરમાં નહીં લે.
હા હા, શું કરજો હવે?
લે આ લોસા કર્યા.
એટલે આ પડી જાહે. હા, મેં આવી ગયો લે.
ચમ આયા તમે?
હે, હું આવ્યો તો તમે રોટલી પેલી કરો, હું પસ કરું.
ચમ આયા તા?
હો જલ્દી કરજો.
હમ
અને કાલે મારે એડા ખોડવા છે ને, તે તમે કાલે આવજો.
હા કોણ?
તમે
અરે આ રોટલી ચમ આવી થઈ ગઈ યાર?
એ તો થાય તાણે તો ડોશી ના એટલે એ ખાવી પડે. બોલો બોલો.
મને રોટલી ઉતાર દેવા દેજો.
હે, નહીં સેટિંગ થાય?
સેટિંગ નહીં થાય, ના થાય.
હું જતો એટલે સેટિંગ જ થાય.
શું કહેતા કહો?
હા, કાલે મારે એડા ખડબો થઈ ગયો ને, તમે આવશો કાલ?
હા અલ્યા મેઠાજી ખબર છે રોટલો થઈ ગયો છે, પૈસા નહીં આપું જ્યાં.
હા હા, પૈસા પૈસા જ માલ દઈ હવે.
હા ખબર નહીં, અત્યારે જોવું મારે, અત્યારે જોવું
હે, અત્યારે તો પણ હું એમને આવ્યો છું એટલે.
એવું છે એમ.
ઓય
હા રોડ તો સવારે આવીશ.
હા, નક્કી ફાઇનલ.
હો ફાઇનલ.
અને કોઈના ઘેર જો નહીં, મને વિશ્વાસ હતો કનુજી આવશે.
હા હા આય આય હો એ હારું.
હા, ચિંતા ના કરજો, પૈસા વાર મળી જાય.
હા એ હા
હા હા, ભૂલતા નહીં.
એ હા. એ મેઠાજી
આઈ ગયા,
शेर का शिकार करने के लिए आ गया मैं, आ गया.
આ ગયા તું? સારું કર્યું તું આટલે ઉભો રહ્યો
પૈસા આલો કે યાર.
પૈસા. પણ મારી વાત એક હોભળ, તું આટલે કેમ ઉભો રહ્યો એમ કે
હા ઘરે ના આવે કોઈ ના અત્યારે યાર.
એવું છે એમ?
તાણે દાડો ખરાબ થઈ ગયો.
ઉઠ્યો દાડો ખરાબ થાય નહીં? વાત સાચી. આમ તો સમજણો જ છે ભાઈ.
બુદ્ધિ બહુ છે યાર બાર મોય.
લો, આજની મજૂરી રોકડી.
બરાબર?
બસો રૂપિયા આલે યાર. હારું હેડો, પાવડો લાવો.
બધા દોઢસો આલે છે, પણ મારે થોડી વધારે જરૂર છે ને, હું બસો આલે.
હા હા હારું હેડો હું.
હા, હું આવું છું, ચા બા લઈને આવું છું ને પોણી લઈને આવું.
હા
ચા તો કદાચ દૂધ બૂધ હશે લઈને આવી, પોણી લઈને આવું છું.
હા, ચાલે લેતા આવજો યાર, ચા વગરની મજા આવે યાર.
હે હારું બોલો.
હો પટાઈ દઉં ઘણી વારમાં.
હો હા, તારા પર મને વિશ્વાસ છે ફૂલ.
એ હા, એ હારું.
અને ગળા ઓધી છે. હા, અને વાધોળો છે થોડો પાછો વિશ્વાસ.
એ હા. લે આ ધરો બહુ છે યાર. નહીં ધરો બહુ છે તો એક આઈડિયા આવી, નશો કરવા જવું પડે. નશા વગર વાલા મજા નહીં આવતી પૂજી. આ નશો કરીશ ને પછી મારું કોમ ડબલ થઈ જાય. બસો રૂપિયા તો આલ્યા મેઠાજી. ક્ષેત્રમાં પાવડો મેલ દેવા દે, ગામમાં જઈને આવું. મારું યુ મને કેમ એડા ડબલ દેખાય? આ આરે ખોદવાનું આર્યો મેઠો આર્યું ક્યાં દાદા. આ તો મારું એક હાથનું કોમ જ છે ખાલી. દારૂડિયો દારૂડિયો કરતા મારો જીવડો જાતો રહેશે, ભવ અધૂરો રહેશે. એક અનુજી એક અનુજી. એટલે કોમ કરે છે ને કે યાર પેલો આવશે ને મને.
એટલે હા, મારો ઓળખ્યો. આ શું કરવા માંડી લે?
હા મારે આવ
આહા, ભૂંડ બની ગયા છે એમ ને?
આવ આવ આવો આવો. તમારે
તે મારે તને કહું, હે
હા હે
તે તેમ આવા નાટક કર્યા તમને?
એ નહીં ના રે યાર, મારા અહીંયા એક પોટલી કીધી ને મારા બે ચાર આ લીધી યાર.
તે તે આવ.
હું હું રે ત્યાં કોમ કરી નાખું. આ હજુ ફટોફટ ત્યાં કોમ કરી નાખું બધું, ત્યાં કોમ કરી નાખું.
હમ ગંધ ઉઠી રહ્યો છે, ગંધ.
હું
આયો, કોમ તો થઈ ગયો. આયો આયો.
શું શું આ રહ્યું ને, આ બધું હું ઉખાડી નાખું ફટોફટ.
હા, અલ્યા હે,
હો શું થયું? શું
એક પીપાવડામાં પોડું ફોડી નાખી હમણાં.
તીરી જાત કા ભેડા મારું યાર, હાથના ઉપર યાર જોયે વિચાર્યા વગર યાર.
અલ્યા જાતનો ભેડો મારો ને મારો આમ તો આવું છું કરવા મળ્યા છે કાળ મોટા.
અરે પણ તમે ના કીધું યાર, ઉખાડવાનું ના કીધું યાર.
અલ્યા તારી હમણે ઓના હું કોક બોલી જાય એટલે મારા મોઢામાંથી કોક નીકળી જાય એટલે હળવું હળવું મળ્યા.
તે શું છે તાર ભાઈ, નહીં કરું કોમ ને?
તને ખડ ઉખાડવા કીધું તું, એડા ઉખાડવા નહીં કીધું. આ જોય આ જોય રમણ ભમણ કરી મેલી હતી.
પણ તમે કીધું ઉખાડ નહીં તો મેં ઉખાડ નાખ્યા.
હે
ઉખાડ નાખ્યા યાર, હું ખોટું નહીં કહું.
કેટલા પીના છે?
પટી ગયું, કશું નહીં, પટી ગયું.
કેટલા પીના તું?
સો રૂપિયાનું પડી ગયું તો પી ગયું.
એકલી કંદી મારે છે. હમ ઓને શું કહેવાનું? લાય પૈસા મારા.
શું મારો ભાઈ ના આવે એટલે પવયથી
હાલવા સિગ્નલ હાલવા.
નહીં હાલવા, નહીં હાલવા.
હે મારે એવું છે ઓને તો કાવ કેર કરે લે. હવે શું કરવાનું?
કોને દીધું તું? કોને દીધું એટલે કોને દીધું તું?
મારા ઓળજો આ તો મારા પૈસા, મારા પૈસાથી દારૂ ઢેસ્યો છે અને હવે તું મને મારવા મળી છે.
હા ના છોડું
અલ્યા ઘર ભેગો થઈ જા ને હમણાં ગોમની વસ્તી વાતો કરશે.
ના. હારું ભાઈ, અમારે નહીં કરવું ભાઈ કોમ, હેડ્યા તારું ગયું
હેડ હેડ આવતો નહીં જિંદગી મેં ખેતરમાં.
ના બુ રાતું ભાઈ, તારે કે મારું મગજ ના સટકાઈ લે.
ઓનક ફોફા વેરી નાખી પાછો મૂલ્યા. મારો ઓળશ્યો મારા બસો રૂપિયાનો દોરડો કરી ગયો અને આ આ કોમ કર્યું લે. એની જોઈએ આ કોમ કર્યું બધા એરા મારા ઉખડી નાખ્યા. પણ આની વસૂલ તો હું કરીશ જ. હા હું હવે જઈશ શંભુજી કન, મારે બસો રૂપિયા હાજરી હલાવો ન કે હમ હરખાઈ રહે નહીં. હા શંભુજી બહુ ન્યાય કરતા હિસ્યા છે ને, આજે એને ખબર પડશે. હા કે રૂપિયાની દસ ધીલે ચમ ગોતાઈ છે આ કન્યા દારૂડિયા, તારી વાત છે હવારે. હા.
આ મારું પાંચસો પાટણ. હા.